નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગોપાલ જોષી અને જલારામ બાપા. એક દિવસ જલારામ બાપા પોતાની જગ્યાએ એક ઓટલા પર બેસીને માળા ફેરવતા હતા. તેઓ આંખો બંધ કરીને પ્રભુ સ્મરણ કરવામાં લીન હતા. ત્યાં એક બળદગાડું આવીને જગ્યાની સામે ઊભું રહ્યું અને તેમાંથી બે સેવકો નીચે ઉતર્યા. બળદગાડામાં આધેડ ઉંમરના એક લકવાગ્રસ્ત વ્યક્તિ સૂતા હતા. એ વ્યક્તિના શરીરના બધા જ અંગો નિર્જીવ બની ગયા હતા. તેમનું લકવાગ્રસ્ત શરીર ધ્રુજતું હતું. બળદગાડીની નીચે ઉતરેલા બંને સેવકોએ ગોપાલ મહારાજ આવો કહીને પોતાના હાથ લંબાવ્યા અને બળદગાડામાં બેઠેલા આધેડ ઉંમરના વ્યક્તિને સહારો આપીને હાથના આસન પર બેસાડ્યા અને નીચે ઉતાર્યા. જલારામ બાપાએ માળા ફેરવતા ફેરવતા જ તે ગાડા તરફ નજર કરી. પછી માળાને પોતાની આંખોએ અડાડીને હે મારા રામજી બોલતા બોલતા ઓટલા પરથી ઊભા થયા અને એ બંને સેવકો અને લકવાગ્રસ્ત વ્યક્તિની સામે આવ્યા. પહેલા બંને સેવકોએ લકવાગ્રસ્ત વ્યક્તિના બંને હાથના બાવડા પકડીને તેમને પોતાના પગના ટેકે ઊભા રાખ્યા. જલારામ બાપાએ પધારો, અંદર પધારો કહીને તેમને આવકાર આપ્યો. પેલા લકવાગ્રસ્ત વ્યક્તિ માથું નમાવીને માંડ માંડ થોડા વાંકા વળીને પગે લાગ્યા. એટલે જલારામ બાપાએ કહ્યું, અરે ભાઈ, મને પગે કાં લાગો? પગે લાગવું હોય તો ઠાકર મહારાજને પગે લાગો. જલારામ બાપાએ જઈને ત્રણ આસન પાથર્યા અને કહ્યું, બેસો, વિશ્રામ કરો. એ બંને સેવકોએ બેસો ગોપાલ જોશીજી કહીને પેલા લકવાગ્રસ્ત વ્યક્તિને બંને હાથના બાવડા પકડીને સહારો આપ્યો અને ધીમેથી આસન પર બેસાડ્યા. સેવકના સંબોધન પરથી જલારામ બાપાને ખબર પડી કે આધેડ ઉંમરના વ્યક્તિનું નામ ગોપાલ મહારાજ છે. તેમણે જોયું કે ગોપાલ મહારાજને લકવો છે, જેના કારણે તેમનું આખું શરીર નિર્જીવ બની ગયું છે. જલારામ બાપાએ ગોપાલ મહારાજને બે હાથ જોડીને જય શ્રી રામ કહીને પ્રણામ કર્યા. ગોપાલ મહારાજને લકવો હોવાના કારણે તેઓ બોલી ન શકતા હતા, એટલે તેમણે અ કરીને માંડ માંડ હોકારો કર્યો. જલારામ બાપા અંદર જઈને પાણી લઈ આવ્યા અને ત્રણેયને પીવા માટે તેને પાણી આપ્યું. પણ લકવાના કારણે નિર્જીવ બની ગયેલા હાથ વડે ગોપાલ મહારાજ પાણીનો ગ્લાસ પકડી શકતા ન હતા.
એટલે જલારામ બાપાએ પોતાના હાથે તેમને પાણી પાયું. ગોપાલ મહારાજે પાણી પીધું, પણ લકવાના કારણે તેમનું આખું મોઢું ત્રાંસું થઈ ગયું હતું, જેના કારણે પાણી પીતા પીતા થોડું પાણી એમણે પહેરેલા પહેરણ ઉપર અને મોં પર તથા ગરદન પર ઢોળાયું. જલારામ બાપાએ પોતે પહેરેલા પહેરણ પર રાખેલી ખેંચના એક છેડા વડે ગોપાલ જોશીના મોં પરથી અને ગરદન પરથી પાણી લૂસ્યું. પછી પોતાના એક સેવકને બોલાવીને બધા માટે ભોજનની વ્યવસ્થા કરવાનું કહ્યું. એ સેવક ભલે જલારામ બાપા કહીને બધા માટે ભોજનની વ્યવસ્થા કરવા માટે ચાલ્યો ગયો. જલારામ બાપાએ ગોપાલ જોશી સાથે આવેલા સેવકોને પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? ક્યાંથી આવો છો? ગોપાલ જોશીની જીભ લકવાના કારણે જલાઈ ગઈ હતી. તેઓ બોલી શકતા ન હતા હોવાના કારણે આંખના ડોળા આમ તેમ ફેરવીને આ અવાજ કરીને પોતાની સાથે આવેલા બંને સેવકોને સમજાવવાની કોશિશ કરી. બંને સેવકોમાંથી એક સેવકે કહ્યું કે આ ગોપાલ જોશી છે, તેઓ શાશ્વત બ્રાહ્મણ છે અને અમે બંને એમની સાથે રહીને એમની દેખભાળ કરીએ છીએ. જલારામ બાપાને ખબર પડી કે ગોપાલ જોશી સરસ્વત બ્રાહ્મણ છે, એટલે તરત જ તેઓ ઊભા થઈ ગયા અને ગોપાલ જોશીની સામે જોઈને બોલ્યા, તમે શાશ્વત બ્રાહ્મણ છો. શાશ્વત બ્રાહ્મણ તો અમારા લોહાણાના ગોર કહેવાય. તમે મને પગે લાગ્યા, તમે તો મને પગે લાગીને મારા માથા પર પાપ ચડાવ્યું. એમ કહીને તેમણે બે હાથ જોડીને ગોપાલ જોશીને ફરતે ચાર ફેરા ફરીને તેમની પ્રદક્ષિણા કરી. પછી તેમની પાસે નીચે જમીન પર પલાઠી વાળીને બેસી ગયા. ગોપાલ જોશી સાથે આવેલા એક સેવકે કહ્યું, ભગત, તમે આ શું કરો છો? તમે ગોપાલ મહારાજની પ્રદક્ષિણા કેમ કરી? ત્યારે જલારામ બાપાએ જવાબ આપ્યો કે મારો નિયમ છે કે હું ક્યારેય સારસ્વત બ્રાહ્મણને પગે ન લાગવા દઉં. ક્યારેક અહીંયા મારી જગ્યાએ આવેલા અભ્યાગતો કે પછી કોઈ સત્સંગમાં આવેલા હરિભક્તો મને પગે લાગે છે, પણ જો મને ખબર પડે કે જે લોકો મને પગે લાગ્યા તેમાંથી કોઈ સારસ્વત બ્રાહ્મણ છે, એટલે તરત જ હું ઊભો થઈને એમને પગે લાગુ અને બે હાથ જોડીને ચાર ફેરા ફરીને એમની પ્રદક્ષિણા કરું. કારણ કે અમે લોહાણાને સારસ્વત બ્રાહ્મણ અમારા ગોર.
એટલું બોલીને ગોપાલ જોશી સામે બે હાથ જોડીને પૂછ્યું કે કહો મહારાજ, મારા માટે શું આજ્ઞા છે? ત્યારે ગોપાલ જોશીએ આંખના ડોળા ફેરવીને જલારામ બાપા સામે જોયું અને પછી પોતાની સાથે આવેલા સેવકો સામે જોયું. સેવક એમની આંખનો ઈશારો સમજી ગયો એટલે તેમના એક સેવકે જલારામ બાપાને કહ્યું કે જલારામ ભગત, ગોપાલ મહારાજને છેલ્લા 15 વર્ષથી લકવો છે. તેઓ સતત 15 વર્ષથી આ લકવાના કારણે પીડાય છે. એમને ગામ પર ગામ જઈને મોટા મોટા વેદો અને હકીમો પાસે ઈલાજ કરાવ્યો, પણ કંઈ જ ફરક ન પડ્યો. ગોપાલ મહારાજ પાસે નાણાંની તો કોઈ કમી નથી, તેમને નાણાં પાણીની જેમ વાપર્યા પણ. એટલું બોલીને સેવકે ગોપાલ મહારાજની સામે જોયું. થોડી વાર પછી ફરી પોતાની વાત આગળ વધારતા જલારામ બાપા સામે બે હાથ જોડીને કહ્યું કે ભગત, અમે તમારા વિશે ઘણું સાંભળ્યું છે. તમારા ઈશારે તો મળદા પણ બેઠા થાય છે. અમે મનમાં આશા લઈને અહીં વીરપુર તમારી શરણે આવ્યા છીએ. ગોપાલ મહારાજ પર કૃપા કરો, એમના સંકટમાંથી ઉગારો ભગત. એમ કહીને સેવકે જલારામ બાપાની સામે માથું નમાવ્યું. જલારામ બાપાએ કહ્યું કે કૃપા કરવાવાળો કોણ? કૃપા કરવાવાળો તો ઉપર બેઠો છે ને, મારો રામજી. એ ગોપાલ મહારાજને આ સંકટમાં જઈ જરૂર ઉગારશે. બોલતા બોલતા તેમની નજર ગોપાલ મહારાજ પડી તો તેમની આંખોમાંથી આંસુ વહેતા હતા. જલારામ બાપાએ પોતાના હાથે તેમની આંખોમાંથી આંસુ લૂછ્યા હો અને તેમનો હાથ પકડીને કહ્યું કે ચિંતા ન કરો મહારાજ, ચિંતા ન કરો મહારાજ, રામજી બધા સારાવાના કરશે. જલારામ બાપાએ ગોપાલ મહારાજ અને બંને સેવકોને થોડા દિવસ માટે વીરપુરમાં જ રોકાવા માટે આગ્રહ કર્યો. પછી જગ્યામાં જ તેમના માટે રહેવાની વ્યવસ્થા કરી આપી. અને જલારામ બાપાના કહેવાથી ગોપાલ મહારાજ અને બંને સેવકો વીરપુરમાં જગ્યાએ જઈ રોકાઈ ગયા હો. જલારામ બાપાએ આખું અને ખૂબ આગ્રહ કરીને પ્રેમપૂર્વક તેમને ભોજન કરાવ્યું. જલારામ બાપાએ પોતાના હાથે ગોપાલ જોશીને જમાડ્યા. પછી બધા માટે સૂવાની વ્યવસ્થા કરી. બીજા દિવસે વહેલી સવારે 4 વાગ્યે જલારામ બાપા ઉઠ્યા અને નાહી ધોઈને પ્રભુ શ્રી રામની આરતી કરી, ધૂપ કર્યો અને પૂજા પાઠ કર્યા પછી હાથમાં માળા લઈને પ્રભુ શ્રી રામના જાપ કરવા બેઠા. જાપ કર્યા પછી મંદિરમાં પ્રભુ શ્રી રામના શરણે ધરેલી પ્રસાદી પોતાના હાથે ગોપાલ મહારાજના મોઢામાં આપી.
અને જલારામ બાપા દરરોજ આરતી, ધૂપ, પૂજા પાઠ અને જાપ કર્યા પછી પ્રભુ શ્રી રામના શરણે ધરેલી પ્રસાદી પોતાના હાથે જ ગોપાલ મહારાજને મોઢામાં આપતા. જેમ જેમ ગોપાલ મહારાજ જલારામ બાપાના હાથે પ્રસાદી લેતા ગયા તેમ તેમ ધીરે ધીરે તેમને પોતાના શરીરમાં સ્ફૂર્તિ દેખાવા લાગી અને નકામા નિર્જીવ બની ગયેલા અંગોમાં ધીમે ધીમે હલનચલન શરૂ થવા લાગ્યું. એક મહિનામાં તો ગોપાલ મહારાજ એકદમ સ્વસ્થ થઈ ગયા હો. તેમના શરીરના બધા અંગો એકદમ સાજા થઈ ગયા. તેઓ પહેલાં પોતાના નાના નાના કાર્યો પણ નહોતા કરી શકતા, જેના કારણે તેઓ તેમના સેવકોના આશરે રહેતા હતા. પણ હવે તેઓ પોતાનું દરેક કાર્ય પોતાના હાથે જ કરવા લાગ્યા. ગોપાલ મહારાજના મુખમાંથી પહેલાં એક શબ્દ પણ નીકળતો ન હતો. હવે તેઓ સ્પષ્ટપણે ચોખ્ખું બોલવા લાગ્યા. એક દિવસ સવારે વહેલા ઉઠીને ગોપાલ જોશી ઊંચા અવાજે પોતાનું બનાવેલું ભોજન એટલે કે ભજન ગાવા લાગ્યા. મારી સુરતામાં લેજો સાંભળ રે સિયા ભેગા, તમે દિન તણાશો દયાળ, તમે દિન તણાશો દયાળ, લસ્તીના ભોગીરું તમે છો ગુરુ વૈરાગીનો વેશ રે, નાથને તમે નિરખ્યા રે, માન્યો ભોજલ ગુરુનો ઉપદેશ રે, પૂર્ણ નરને પારખ્યા રે. ભજન સાંભળીને જલારામ બાપા દોડતા દોડતા આવ્યા. ગોપાલ જોશીને ભજન ગાતા જોઈને તેમણે કહ્યું કે શાંત થઈ જાઓ ગોપાલ મહારાજ, શાંત થઈ જાઓ. જલારામ બાપાનો અવાજ સાંભળીને ગોપાલ જોશી અટકી ગયા અને પાછળ ફરીને જોયો તો જલારામ બાપા હાથમાં માળા લઈને ઊભા હતા. ગોપાલ જોશીએ પૂછ્યું, કેમ શું થયું? કેમ શું થયું ભગત? ત્યારે જલારામ બાપાએ કહ્યું કે ગોપાલ મહારાજ, તમે આ શું કરો છો? તમે મારા ગુણગાન ગાવશો? ગુણગાન તો રામજીના ગવાય, તમે તો રામજીની સામે મારા ગુણગાન ગાવશો? ગોપાલ જોશી ઊભા થઈને જલારામ બાપા સામે બે હાથ જોડીને કહ્યું કે ભગત, તમે જ તો મારા ભગવાન છો, કારણ કે તમે જ તો મને. જલારામ બાપાએ ગોપાલ જોશીની વાતને વચ્ચેથી કાપીને કહ્યું, બસ કરો ગોપાલ મહારાજ, બસ કરો. આમ બોલીને તો તમે મારી સરખામણી મારા રામજીની સાથે કરી નાખી. હું તો મારા રામજીનો સેવક છું, મારી સરખામણી રામજી સાથે ન થાય. એમની મરજી વિના તો હું કંઈ નથી. તમારો લકવો મટ્યો એ પણ રામજીની જ લીલા છે. કોની? રામજીની જ લીલા છે. તમારે જો ગુણગાન ગાવા જ હોય તો એમના ગુણગાન ગાવ, મારા નહીં. હવે જો તમે મારા ગુણગાન ગાશો તો તમે ફરી પહેલા જેવા જ થઈ જશો.
ગોપાલ જોશીએ કહ્યું, ભગત, હું તો તમને પગે પણ નથી લાગી શકતો, કારણ કે તમે કોઈ પણ સારસ્વત બ્રાહ્મણને પગે નથી લાગતા દેતા, અને હવે તો તમે મને તમારા ગુણગાન ગાવાની પણ ના પાડી દીધી. આજે તો તમે મને ચૂપ કરી દીધો, પણ જ્યારે આખી દુનિયા તમારા ગુણગાન ગાશે તો તમે એમને કેવી રીતે ચૂપ કરશો? ત્યારે જલારામ બાપાએ કંઈ પણ બોલ્યા વિના પ્રભુ શ્રી નામનું નામ લઈને ત્યાંથી નીકળી ગયા હો. જલારામ બાપા ત્યાંથી ગયા પછી ગોપાલ મહારાજની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બે હાથ જોડી એને બોલ્યા કે જલારામ બાપા, હું છેલ્લા 15 વર્ષથી લકવાના કારણે અસહાય પીડાથી પીડાતો હતો, તેમાં મને એ પીડામાંથી મુક્ત આપી તમે તો મને તમારા ગુણગાન ગાતા અટકાવી દીધો, પણ જલારામ બાપા, તમારા પ્રત્યે મારા મનમાં અતૂટ શ્રદ્ધા બંધાઈ ગઈ છે, એ મારા જીવનમાં અંતિમ શ્વાસ સુધી રહેશે. આજથી તમે જ મારા રામજી છો. એમ કહીને તેમણે બે હાથ જોડીને માથું નમાવ્યું અને મનોમન જલારામ બાપાને પ્રણામ કર્યા. ગોપાલ મહારાજ સ્વસ્થ થઈ ગયા પછી પણ થોડા દિવસ પોતાના બંને સેવકોની સાથે વીરપુર ગામમાં જલારામ બાપાની જગ્યાએ જ રોકાયા અને પછી પોતાને ગામ પરત ફર્યા. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું.